આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. સૌન્દર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય આપણું. સૌન્દર્ય કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને માનસી શાહના નમસ્કાર. આજના કાર્યક્રમમાં વાત વાળને લગતી સમસ્યા અને તેની કાળજી એ વિશે માહિતી આપશે Gujarat Adani Institute of Medical Science Bhuj General Hospital skin ડીપાર્ટમેન્ટના senior resident doctor Dipali Vadukul. Doctor Dipali, આપનું આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં સ્વાગત છે.
ધન્યવાદ માનસીબેન.
વાળ, કેશ જે આપણી સુંદરતા માટે અગત્યનું પરિબળ છે અને આજના સમયમાં ભાગ્યે જ કોઈ હશે જેને ખરતા વાળની સમસ્યા નહીં હોય. ખરતા વાળની સમસ્યા પાછળનું કારણ શું હોઈ શકે છે એ વિશે કહેશો?
માનસીબેન, આમ તો ખરતા વાળનું જોવા જઈએ તો એક મોટું લિસ્ટ છે. નોર્મલ હેરફોલ તો રૂટીનમાં બધાને થતો જ હોય છે, પણ એક સ્ટાન્ડર્ડ ગાઈડલાઇન પ્રમાણે જોઈએ તો hundred up to hundred daily hair fall થવો એ નોર્મલ છે. પણ જો તમને એનાથી વધારે કંઈ લાગતું હોય કે તમારો પોનીટેલ છે એ રિડ્યુસ થઈ ગઈ છે કે વાળની થીન થઈ ગયા છે, પતલા થઈ ગયા છે, તો એના માટે ઘણા બધા કારણો હોઈ શકે.
હમ હમ
એક મેઇન કારણ આપણે જોઈએ તો આજની જનરેશનમાં લાઇફસ્ટાઇલ ચેન્જીસ જે થઈ છે, ઘણા ક્રેશ ડાયટ કરે છે કે ઘણા જંક ફૂડ ઉપર જતા રહ્યા છે, તો એને લીધે જે અમુક ન્યુટ્રિયન્ટ્સ મળવા જોઈએ છે હેરને એ નથી મળતા, તો એક મોટું રીઝન એ હોઈ શકે છે.
હમ
બીજું કે અત્યારે હોર્મોનલ પ્રોબ્લેમ્સનું પ્રમાણ વધી ગયું છે. જોવા જઈએ તો ખાસ કરીને પીસીઓડીની સમસ્યાઓ થઈ ગઈ છે, તો જેને લીધે વાળ ખરે છે, વજન વધે છે. પછી બીજું કે આપણે કોઈને થાઇરોઇડની બીમારી હોય છે કે કોઈને જીનેટિક્સના લીધે કે પેરેન્ટ્સને હોય છે તો એ લોકોને બી વાળ ખરવાની સમસ્યાઓ જલ્દીથી થઈ જાય છે.
હમ
બીજું કે કોઈ દવાઓ ઉપર હોય છે, અમુક લોંગ ટાઈમથી દવાઓ ચાલતી હોય છે, જેમ કે કીમોથેરાપ્યુટિક દવા હોય છે કાં તો એન્ટીસાયકોટિક ટ્રીટમેન્ટ પર હોય છે, એ લોકોને બી વાળ ખરવાની સમસ્યાઓ થઈ શકે છે. અને બીજું એક કે ક્રોનિક ઇલનેસ, કે જેમ કે કોઈને ડેન્ગ્યુ, ટાઇફોઇડ કે કોઈ વાયરલ ફીવર થઈ ગયો હોય છે, જેના માટે એને હોસ્પિટલ એડમિશન થયું હોય છે, તો એ એક સ્ટ્રેસ કન્ડિશન કહેવાય છે આપણા શરીર માટે.
હમ
તો એ થયા પછી બે ત્રણ મહિના પછી વાળ ખરી શકે છે. જોવા જઈએ તો કોમન પ્રોબ્લેમ આ બધી સમસ્યાઓને લીધે વાળ ખરતા હોય છે.
એટલે દવા ગોળીની ગરમી લાગે કે બીજી કોઈ તકલીફ થાય?
હા, તો એક સ્ટ્રેસ કન્ડિશન ઉત્પન્ન થાય છે કે જેને લીધે વાળને બી અસર થઈ શકે છે.
હમ
જેમ આપણી બોડીને ન્યુટ્રિયન્ટ્સ નથી મળતા તો બીમારી વખતે હેરને બી નથી મળતા, તો એને લીધે એક ટાઈમે એનો ગ્રોથ રૂકી જાય છે.
હમ
તો એ પછી જ્યારે આપણે સાજા થઈએ છીએ તો જે વાળોનો ગ્રોથ રૂકેલો હોય છે એ પાછો ગ્રોથ શરૂ થાય છે તો જે વાળ પહેલાંના હોય છે એ ખરે છે, એને લીધે આપણને એવું લાગે છે કે વાળ બહુ જ ખરવા માંડ્યા છે.
હમ ખરવા માંડ્યા છે.
અમારી ભાષામાં એને ટેલોજન ઇફ્લુવિયમ કહેવાય છે.
ઓકે, પણ આ ખરેખર બહુ ગંભીર સમસ્યા છે અત્યારે.
હમ
હવે વાળ ખર્યા, હવે વાળ ખરવા પાછળનું કારણ તમે કહ્યું, પણ એના માટે આપણે ઉપાય શું કરી શકીએ?
હવે જે આપણે કારણો છે એને અનુરૂપ એમની દવાઓ બી અવેલેબલ હોય છે. જેમ કે ન્યુટ્રિશનલ હેર લોસ હોય છે તો એના માટે આપણે અમુક ટેસ્ટ કરાવીએ છીએ, તો એ પ્રમાણે કોઈને એનિમિયા હોય છે તો એના માટે આયર્ન સપ્લિમેન્ટ્સ હોય છે. કોઈનું જે ઓફિસ ટાઈમનું જ વર્ક હોય છે, જેને સન એક્સપોઝર નથી થતો, તો એને વિટામિન ડીની કમી થઈ જાય છે, તો એને લીધે બી હેરફોલ થઈ શકે છે, તો એને એ પ્રમાણે એને સપ્લિમેન્ટ્સ આપીએ છીએ.
હમ
બીજું અત્યારે બાયોટિન સપ્લિમેન્ટ્સ બી બધા લે છે, જે હેર ગ્રોથ માટે યુઝફુલ થાય છે. જે મેઇન દવા છે એ આપણે ટોપિકલ મિનોક્સિડિલ કરીને સોલ્યુશન આવે છે, જે ટુ પર્સન્ટ અને ફાઇવ પર્સન્ટ અકોર્ડિંગ ટુ આપણે જેન્ડર, મેલ ફિમેલ કે ચાઇલ્ડ હોય છે એ પ્રમાણે અમે આપીએ છીએ. અને બીજું ખાવાની દવાઓ બી આવે છે કે જેમ કે ફેનાસ્ટેરાઇડ છે, ડ્યુટાસ્ટેરાઇડ છે, એ બધું હોર્મોનલ જે ચેન્જીસ થતા હોય છે તો એના માટે બી હેલ્પફુલ થાય છે. અને આ મેડિકલ મેનેજમેન્ટમાં એક P R P therapy, platelet rich plasma therapy હોય છે, કે જે તમારું જ લોહી આપણે પ્રક્રિયામાંથી પસાર કરી અને એમાંથી ગ્રોથ ફેક્ટર સેપરેટ કરીએ છીએ અને તે આપણે વાળમાં ઇન્જેક્ટ કરીએ છીએ, તો તેનાથી વાળનો ગ્રોથ બી વધે છે અને ગ્લો એક ટાઈપનું સારો આવે છે, જે વાળની શાઇન કરે છે.
હમ શાઇન કરે છે.
હા, તો એ આપણે આ મેડિકલ દવાઓ સાથે સાથે પીઆરપી કરી શકીએ છીએ.
અચ્છા, તો પીઆરપીની ટ્રીટમેન્ટ સારી થઈ શકે વાળમાં,
સારી થઈ શકે છે વાળ માટે, પણ એ એકલી થેરાપી નહીં, પણ સાથે સાથે આપણે મેડિકલ મેનેજમેન્ટ બી કરીએ તો વધારે પ્રમાણમાં અસર થાય છે, બેલેન્સ કરી.
બેલેન્સ કરીને.
અને મેડિકલ સિવાય જોઈએ તો જેને બહુ જ વધારે પડતો હેરફોલ થઈ ગયો છે, જેમ જોવા જઈએ તો આપણે મેલ પેટર્ન હેર લોસ કહીએ છીએ, જેને આગળથી ને વાળ જતા રહ્યા છે, સાવ પતલા થઈ ગયા છે, તો તેમાં મેડિકલ મેનેજમેન્ટનો કોઈ રોલ નથી, તો એવા લોકોને પછી આપણે સર્જરીનો ઓપ્શન આપીએ છીએ કે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકે છે.
હમ
અને જેને મેડિકલ કે સર્જરી ઓપ્શન નથી જોતો હોતો તો એના માટે પછી આપણે કોસ્મેટિક એક ટાઈપનું જોવા જાય તો માઇક્રોફાઇબર્સ બી અવેલેબલ છે, વિગ્સનો ઉપયોગ કરી શકે છે, હેર વિવિંગ કરાવી શકે છે.
હમ
તો આવા મલ્ટિપલ ઓપ્શન અવેલેબલ છે, પણ એના માટે તમારે ડર્મેટોલોજિસ્ટનો કોન્ટેક્ટ કરી તમારી બીમારીને અનુરૂપ દવાઓ કરવી જોઈએ.
હમ હમ ખરેખર ખૂબ જ સરસ મજાની માહિતી તમે આપી રહ્યા છો ડૉક્ટર દીપાલી. વાળનું કલર વ્યક્તિએ વ્યક્તિએ ચેન્જ થતું રહે છે, કોઈના બ્લેક, કોઈના બ્રાઉન, અને ઘણા લોકોનો તો નાની ઉંમરમાં જ સફેદ વાળ થઈ જતા હોય છે, તો તેનું શું કારણ હોઈ શકે છે?
આ એક સારો પ્રશ્ન કર્યો છે માનસીબેન. આજની જનરેશનમાં આ પ્રીમેચ્યોર ગ્રેઇંગ એટલે કે નાની ઉંમરે જ વાળ સફેદ થઈ જવાનું પ્રમાણ ખૂબ વધારે થઈ રહ્યું છે. એમાં મેઇન રીઝનમાં આપણે જોઈએ તો જે મેં કહ્યું પહેલાં બી કે લાઇફસ્ટાઇલ ચેન્જીસ જે થઈ ગઈ છે, તો અમુક ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીને કારણે વાળ સફેદ થવા એ કોમન છે અને એને આપણે રિવર્સ કરી શકીએ છીએ, કે અમુક જીનેટિક કન્ડિશન હોય છે એમાં બી વાળ સફેદ થઈ જાય છે. અને બીજું કારણ એ બી હોઈ શકે છે કે અમુક ઓટો ઇમ્યુન ડિઝીઝ હોય છે, થાઇરોઇડ હોય છે કે વિટિલાઇગો જેને આપણે સફેદ ડાઘ કહીએ છીએ, તો એમાં બી આ વાળ સફેદ થવાની સમસ્યાઓ થઈ શકે છે.
અને આ બધી સમસ્યાઓનો ઈલાજ શું હોઈ શકે છે?
જે ન્યુટ્રિશનલ હોય છે તો આપણે અમુક ટેસ્ટ કરાવી અને એને અનુરૂપ આપણે દવાઓ આપી શકીએ છીએ. એમાં જેમ મેઇન ન્યુટ્રિયન્ટ હોય છે કોપર, ઝિંક ડેફિશિયન્સી, કાં તો પછી વિટામિન ડી ડેફિશિયન્સીના લીધે કે બી ટ્વેલ્વ ડેફિશિયન્સીના લીધે હોય છે, તો એના આપણે સપ્લિમેન્ટ્સ આપી એની થેરાપી કરીને આપણે જે નવા વાળ જે સફેદ થવાના હોય એને રોકી શકીએ છીએ.
હમ
બીજું જે વિટિલિગો કે સફેદ દાગને લીધે વાળ થયા હોય છે તો એના માટે ટોપિકલ અમુક ટ્રીટમેન્ટ મળે છે, ટોપિકલ પુવાસોલ કે ટોપિકલ લેટેનોપ્રોસ્ટ કરીને દવાઓ આવે છે, તો એનાથી આપણે થોડો ઘણો ચેન્જીસ લાવી શકીએ છીએ.
હમ
બાકી પછી છેલ્લે ઉપાયમાં આપણે હેર કલરિંગ કે જે પેરાબિન ફ્રી કે એમોનિયા ફ્રી હોય છે, જેનાથી એલર્જી નથી થતી, તો એ કરી શકીએ છીએ.
હમ
બાકી સાવ રિવર્સ થવું એટલું કોમન નથી, પણ આપણે નવા વાળ આવતા જે સફેદ થતા હોય એને રોકી શકીએ.
હમ અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે આ સમસ્યા સૌથી વધુ જોવા મળે છે અને તે છે વાળમાં થતો ખોડો, ડેન્ડ્રફ. ત્વચા ડ્રાય થઈ જાય છે અને વાળમાંથી સફેદ કલરની પોપડા જેવી વસ્તુ જે નીકળે છે ડેન્ડ્રફ, તો એ થવાના કારણ શું હોઈ શકે છે?
ડેન્ડ્રફ એટલે કે વાળમાં થતો ખોડો, જે અમે કહીએ છીએ કે સ્નો લાઈક આપણને જે શોલ્ડર પર ને દેખાય છે, બરાબર, અને થોડું ઇચિંગ બી થાય છે, ખંજવાળ બી આવે છે, તો એ ફંગાઈ હોય છે જે આપણે ઇનહેબિટેટ હોય છે, એટલે આપણા શરીરમાં સ્કાલ્પમાં હોય જ છે મેલેસેઝિયા નામની.
હમ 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 હા
એનું જ્યારે ઓવર પ્રોડક્શન એટલે કે એનું પ્રમાણ વધી જાય છે તો આ સમસ્યા થઈ શકે છે.
હમ
બીજું આપણે જે ઓઇલ ગ્લેન્ડ્સ હોય છે એમાંથી ઓઇલનું સીબમનું સિક્રેશન થતું હોય છે, તો એ જ્યારે વધારે પ્રમાણમાં થાય છે, જેમ કે પ્યુબર્ટી દરમિયાન પુખ્તાવસ્થામાં અથવા તો કોઈ હોર્મોનલ ચેન્જીસને કારણે, તો ત્યારે ખોડાનું પ્રમાણ વધી જાય છે.
હમ
કોઈની કન્ડિશન એવી હોય છે, ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ કહે છે કે બહુ સિવિયર એમને ઇમ્યુનિટી લો હોય છે, તો એમાં બી આ ફંગાઈનું પ્રમાણ વધી જાય છે, તો ડેન્ડ્રફ થવાના ચાન્સીસ વધી જાય છે. અને મેલમાં જેમ એન્ડ્રોજન્સ વધારે હોય છે, એન્ડ્રોજન્સને લીધે બી ડેન્ડ્રફનું પ્રમાણ વધી જાય છે.
ડૉક્ટર દીપાલી, આપણે જોયું છે કે આજે ડેન્ડ્રફ છે એને રોકવા માટેના માર્કેટમાં ઘણા બધા શેમ્પૂઝ, હેર ઓઇલ કે બીજી એવી ઘણી બધી પ્રોડક્ટ્સ મળતી હોય છે, જેને આપણે કહીએ કે ઓવર the counter products. તો આ પ્રોડક્ટ્સ જે છે તે લેવી કેટલી લાભદાયક છે, એના વિશે તમારો શું અભિપ્રાય છે?
માનસીબેન, આ જે બધી પ્રોડક્ટ્સ હોય છે એન્ટી ડેન્ડ્રફ, એ ભલે થોડા પ્રમાણમાં ડેન્ડ્રફમાં અસર કરે છે, પણ ડેન્ડ્રફ જેવી દેખાતી બીજી બી ઘણી કન્ડિશન છે, જેમ કે એક સિબોરિક ડર્મેટાઇટિસ કરીને, જેમાં વાળમાં થોડી ગ્રીઝી સ્કેલ થાય છે, આમ દેખાય ડેન્ડ્રફ જેવું જ છે પણ એ એમાં ખંજવાળ નથી આવતી.
હમ હમ
અને જ્યારે બીજી એક કન્ડિશન છે સોરિયાસિસ કરીને, સ્કાલ્પ સોરિયાસિસ કહે છે, તો એમાં થીક વ્હાઇટ સ્કેલિંગ હોય છે, તો એ બધામાં પછી જે આ એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ કે હોય છે તો એ એમાં અસર નથી કરતા.
હમ હમ
તો તમને ખોડો જ છે કે બીજી કોઈ બીમારી છે એ જાણી કન્સલ્ટ કરી તમારા ડર્મેટોલોજીસ્ટ સાથે અને પછી તમે જો એમની પ્રોપર મેડિકેશન કરો તો તમને વધારે સારું કહેવાય.
હમ અને એટલે જ ઘણી વખત એવું થાય કે આપણે કહીએ કે મેં તો આ શેમ્પૂ યુઝ કર્યો કે હેર ઓઇલ યુઝ કર્યો, કે ઘણી વખત આપણે કોઈ પણ હોમ રેમેડીઝ તે ડેન્ડ્રફ માટે અપ્લાય કરતા હોઈએ છીએ, પણ બિલકુલ અસરકારક નથી થતી.
હમ હમ હમ
તો હોઈ શકે છે કે એનું કારણ આ પણ હોઈ શકે છે કે એકચ્યુઅલમાં તે ડેન્ડ્રફ હોય જ નહીં.
હમ માનસીબેન, એ વાત સાચી છે. એટલે જ આપણે આપણી બીમારીનું ચોક્કસ ડર્મેટોલોજીસ્ટ પાસે નિદાન કરાવી અને પછી જ એની સારવાર કરવી જોઈએ.
હમ
જો આપણે સ્કિનમાં આપણું એટલું ધ્યાન રાખતા હોય તો હેર બી આપણો એક ઇન્ટરનલ પાર્ટ છે જે સુંદરતા માટે એક મહત્વનો ભાગ ભજવે છે, તો આપણે એનું બી ખાસ એ જ રીતે ધ્યાન રાખવું જોઈએ.
હા, એકચ્યુઅલી એકચ્યુઅલી
અને ઓવર the counter જે મેડિકેશનને ટ્રીટમેન્ટને વાળ ખરવાની કે ડેન્ડ્રફની કે મળતી હોય છે એનો એવો યુઝ ના કરવો જોઈએ.
હમ આજે જ્યારે ફેશનનો દોર ચાલે છે ત્યારે ઘણા એવા લોકો છે કે જે વાળની અંદર હેર સ્ટ્રેટનિંગ કરાવે છે. જેના કર્લી વાળ હોય એને એકદમ જ સિલ્કી અને સીધા વાળ પસંદ છે તો એ હેર સ્ટ્રેટનિંગ કરાવે છે. વ્હાઇટ વાળ આવે તો કલરિંગ કરાવે છે, વાળમાં કલર કરે છે, મહેંદી અપ્લાય કરે છે, પરમેનન્ટ સ્ટ્રેટનિંગ કરાવે છે, કેરેટીન સ્મૂધિંગ કરાવે છે. તો આ વસ્તુ કેટલી લાભકારક છે? આ વસ્તુ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
જો માનસીબેન, આમાં તો હું ના પાડીશ તો બી જે કરાવવાના છે એ તો કરાવવાના જ છે. તો હું એક એટલું કહીશ કે આ બધી જે ટ્રીટમેન્ટ છે એ વાળને થોડા ઘણા અંશે તો ડેમેજ કરે જ છે.
હમ
જે વાળનું આઉટર લેયર હોય છે, જે વાળને શાઇની અને સ્મૂધ રાખવામાં હેલ્પ કરે છે, એ આ સ્ટ્રેટનિંગ સ્મૂથનિંગ છે એનાથી એ ડેમેજ થાય છે, જેને લીધે વાળ ડ્રાય થઈ જાય છે, ફ્રીઝી થઈ જાય છે.
હમ
એટલે એક ટાઈમે જ્યારે આપણે કરાવ્યું હોય ત્યારે તો બહુ સારું લાગે છે, પણ પછી એ જ બે after two to three months આપણને હેરફોલ સ્ટાર્ટ થઈ જાય છે કે વાળ ડ્રાય થવા લાગે છે, પાછા જે ન્યૂ હેર આવે છે એ બી થોડા ડેમેજ આવે છે, સ્પ્લિટ એન્ડ્સની સમસ્યા થાય છે.
હમ
તો મારા અભિપ્રાય પ્રમાણે તો આ બધી ટ્રીટમેન્ટ તમે જેટલા પ્રમાણમાં ઓછી કરાવો કે ના કરાવો તો બેસ્ટ છે. પણ જો કરાવી જ હોય તો એક ટાઈમે બધી ટ્રીટમેન્ટ સાથે ના કરાવો, થોડો ગેપ રાખો, વાળને થોડો હીલ થવાનો ટાઈમ આપો અને ના કરાવો તો તો એ મેં કીધું એમ એ બેસ્ટ છે.
હમ એના જેવું કે નહીં જો તમે ના કરાવો તો, કેમ કે નેચરલ વસ્તુ છે આ.
નીચે હમ
ડૉક્ટર દીપાલી, અમારા શ્રોતા મિત્રોને એવી કઈ હેર ટિપ્સ છે જે તમે આપવા માંગો છો?
માનસીબેન, હું આ શ્રોતા મિત્રોને એટલું જ કહેવા માંગુ છું કે એક તો તમે જે હેલ્ધી લાઈફસ્ટાઈલ છે એ કેળવો, બેલેન્સ ડાયટ કરો, ક્રેશ ડાયટિંગ અવોઇડ કરો, જંક ફૂડ અવોઇડ કરો.
હમ
હેર બી આપણી એક બોડીનો જ ભાગ છે, તો એને બી આપણે જેટલું ક્લીન રાખશું એટલું સારું રહેશે. તો ફ્રિકવન્ટ હેર વોશ કરો. એવું નથી કે જેટલું તમે વોશ કરશો એટલા હેરફોલ વધારે થશે, પણ જેટલું તમે ક્લીન રાખશો, જેનું ઓઇલી સ્કાલ્પ હોય તો એને અલ્ટરનેટ ડે ધોવાની જરૂર પડે છે અને જેનું ડ્રાય હોય છે તો એટલીસ્ટ અઠવાડિયામાં એકવાર તો ધોવાનું રાખવાનું જ છે.
હમ
અને ઘણાને બહુ ટાઈટ હેર બાંધવાની ટેવ હોય છે, તો ટાઈટ હેરના લીધે શું થાય છે, આગળથી વાળ ખરી જાય છે ખેંચાઈને, પછી ત્યાં વાળ નથી આવતા, એક ટાઈપનું ટ્રેક્શનલ એલોપેશિયા કહેવાય છે. તો એ અવોઇડ કરવું જોઈએ, લૂઝ બાંધવા જોઈએ અને એક્સરસાઇઝનું પ્રમાણ થોડું તમારા ડેઇલી એક્ટિવિટીઝમાં ઇન્ક્લુડ કરો. જે આપણી એક્સરસાઇઝ કરીએ છીએ તો એને લીધે હેપી હોર્મોન રિલીઝ થાય છે, જેના લીધે હેલ્ધી હેર થાય છે.
હમ હમ
પછી જે આપણે બ્લો ડ્રાય કરીએ છીએ તો એનો ઉપયોગ ટાળો, નેચરલી એર ડ્રાય થવા દો અને બ્લો ડ્રાય કરવું જ હોય તો આફ્ટર હાફ એન અવર પછી તમે બ્લો ડ્રાય કરો, કારણ કે એનાથી બી હીટ જનરેટ થાય છે તો વાળ ડ્રાય ને ફ્રીઝી થઈ જાય છે. સેફ હેર કેર પ્રેક્ટિસીસ કરો અને વોટર ઇન્ટેક વધારો, પાણીનું પ્રમાણ વધારો. Be gentle with your hair. અને તમને કોઈ બી હેરની કંઈ બી સમસ્યા હોય તો પહેલાં તમે ડર્મેટોલોજિસ્ટને કન્સલ્ટ કરો. Over the counter products, medicines કે આવતા હોય છે એનો ઉપયોગ ટાળો.
હમ
આ બધી જો ટિપ્સ તમે સાથે રાખશો તો તમારા હેર બી ગ્રો થશે, હેલ્ધી થશે.
એકદમ જ સાચી વાત. ડૉક્ટરની સલાહ લીધા વગર કોઈ પણ દવા, ઓવર the counter medicines કે પ્રોડક્ટ વાપરો નહીં. ડૉક્ટર દીપાલી, તમે આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની એવી વાળની જાળવણી, વાળની દેખરેખ અને વાળને લગતી સમસ્યાઓ વિશે માહિતી આપી એ માટે હું Akashvani Bhuj તરફથી આપનો આભાર માનું છું.
ધન્યવાદ માનસીબેન, તમારો બી ખૂબ ખૂબ આભાર કે મને તમે આ આકાશવાણીના સૌન્દર્ય કાર્યક્રમમાં હેર વિશેની માહિતી માટે બોલાવ્યા.
શ્રોતા મિત્રો, આજના સૌન્દર્ય કાર્યક્રમમાં આપણે વાત કરી વાળની સમસ્યા અને તેની કાળજી વિશે. સરસ મજાની માહિતી આપી Gujarat Adani Institute of Medical Science, Bhuj General Hospital skin ડિપાર્ટમેન્ટના senior resident doctor Dipali વડુકુલે. અને આ સાથે જ આજનો સૌન્દર્ય કાર્યક્રમ અહીં સમાપ્ત થયો. સૌન્દર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય આપણું.